દેશના તમામ મજૂર, કિસાન, આશા વર્કર, ફેસિલિટેટર, મધ્યાહન ભોજન કર્મચારી તથા તમામ સ્કીમ વર્કરોની શોષણ વિરોધી અને શ્રમ કાયદાના રક્ષણ માટે સંયુક્ત ટ્રેડ યુનિયનની રાષ્ટ્રીય હડતાલ પર ઉતર્યા હતા, જેમાં ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન પણ જોડાતા આજે Navsari ખાતે પણ આંગણવાડીના કર્મચારીઓ સામૂહિક માસ સીએલ પર ઉતરી કામગીરીથી અળગા રહ્યા હતા. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન રાષ્ટ્રીય ટ્રેડ યુનિયન સીટુ સાથે અને All India Federation of Anganwadi Worker and Helpers સાથે પણ જોડાયેલા છે અને જેના પગલે તેઓની લાંબા સમયની કેન્દ્ર તથા રાજ્ય સરકાર સાથેની માંગણીઓ, જેવી કે કેન્દ્ર સરકાર દ્વારા 2008 પછી કોઈપણ જાતનો વેતન વધારો કરવામાં આવ્યો નથી, ઉપરથી રોજ રોજ પોષણ ટ્રેકરના નામે માનસિક ત્રાસ ગુજારવામાં આવી રહ્યો છે. રાજ્ય સરકાર દ્વારા પણ વધારાની કામગીરી નહીં કરાવવાનો પરિપત્ર હોવા છતાં વધારાની કામગીરી આપી બાળકોને શિક્ષણથી વંચિત કરવામાં આવી રહ્યા છે. એફઆરએસને નામે લાભાર્થીના પોષણ અધિકારીઓ છીનવી આંગણવાડી વર્કરોના વેતન કપાત કરવામાં આવી રહ્યા છે. આ રીતે તેઓનું શોષણ થઈ રહ્યું છે, ત્યારે આખા દેશની આંગણવાડી વર્કર હેલ્પર પોતાની માંગણી સાથે એક દિવસ કામથી અળગા રહેવાનો નિર્ણય કર્યો છે, જેમાં ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના તમામ આંગણવાડી વર્કર હેલ્પરો પણ સામૂહિક રીતે માસ સીએલ ભરીને એક દિવસ કામથી અળગા રહ્યા હતા.
ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા આજે દેશભરમાં આંગણવાડી વર્કર અને હેલ્પરો જોડાયા છે. આજની તારીખે અમે તમામ આંગણવાડી જિલ્લાની 819 જેટલી આંગણવાડીઓનું કાર્યક્રમ કામ આજે ઠપ કરી દેવામાં આવ્યું છે. પૂરક પોષણ બંધ કરી દેવામાં આવ્યું છે. પોષણ ટ્રેકરની તમામ કામગીરીઓ બંધ કરી દેવામાં આવી છે. અમારી મુખ્ય માંગણી છે કે એફઆરએસની પ્રવૃત્તિ જે ફોનમાં, મોબાઈલમાં એપ્લિકેશન ડાઉનલોડ નથી થતી, કામગીરી થતી નથી, છતાં પણ અમે પેકેટનું વિતરણ કરવા જાય તો એક પણ ફોટો સેવ થતો નથી અને એ કામગીરી અમને સોંપી દેવામાં આવી છે, તો એ તાકીદે બંધ કરે. પૂરક પોષણની તમામ કામગીરી, પોષણ ટ્રેકરની કામગીરી સદંતર બંધ કરે. મોબાઈલની કામગીરી અમે કરવા રેડી જ નથી. રજિસ્ટર અમે લખીશું પણ એ કામગીરી અમારે કરવી નથી. નવા મોબાઈલ આપ્યા નથી. બીએલઓની કામગીરી અમારે કરવાની કહે છે, નોટિસો આપે છે. તો શું આંગણવાડી વર્કરો એટલા ભણેલા છે કે એમને બીએલઓની કામગીરી સોંપવામાં આવે છે? સરકારી અમને ગણતા નથી, છતાં પણ આ અમારે પર કામગીરી થોપી દેવામાં આવે છે. નોટિસો પણ આપવામાં આવી છે, તમારા પર પગલાં લઈશું એવી પણ ધમકી પણ મળી રહી છે. તો એ તાકીદે બંધ કરે, નહીં તો ઉગ્ર આંદોલન કરીશું. અને આજે અમારી મુખ્ય માંગણી છે કે પૂરક મોબાઈલની તમામ કામગીરીઓ બંધ કરી દેવામાં આવે, ફક્ત રજિસ્ટર ચાલુ રાખે અને એફઆરએસની જે એ પેકેટ વિતરણ કરવામાં આવી રહ્યા છે તે તાકીદે બંધ કરે. અમારા બિલો છે તે દર મહિને, દર માસે આપતા નથી. અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રહ્યા છે.
Report, NTC News, Navsari.